નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. જૈનોમાં અતિ મહત્વના ગણાતા ઉપદાન તપની આરાધના મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના શેઠ સુરેશભાઈ ચીમનભાઈ સંઘવી પરિવાર દ્વારા કરવામાં આવી. પરમ પૂજ્ય આગમચંદ્ર મહારાજ સાહેબ, રમ્યચંદ્ર મહારાજ સાહેબ તથા રુચિપૂર્ણા મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન તપની સતત 47 દિવસ સુધી લુણાવાડા, નડિયાદ, ગોધરા સહિત વિવિધ વિસ્તારમાંથી 16થી 17 જેટલા બાળકો સહિત 81 આરાધકોને કઠિન આરાધના કરી. આ ઉપદાન તપમાં કઠિન તપસ્યા કરનાર આરાધકોએ સંતો ભગવંતોના આશીર્વાદ મેળવ્યા. લુણાવાડાના સેવાભાવી તબીબ ડોક્ટર દિલીપ સંઘવીને સંઘ સેવા રત્નનો એવોર્ડ મહાનુભાવોને હસ્તે અર્પણ કરાયો. આ ઉપદાન તપમાં કુલ 68 જેટલા આરાધકોએ updhan tap, 5 આરાધકોએ 35, 3 આરાધકોએ 28, 5 આરાધકોએ 18 એમ કુલ 81 જેટલા આરાધકોએ આરાધના કરી હતી. માલારોપણ ઉજવણી કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક, પૂર્વ પાલિકા પ્રમુખ જયેન્દ્રસિંહ સહિત મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં જૈન સંઘના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મેં આજ 13-14 વર્ષ પહેલાં છરીપાલિત સંઘ જે અયોધ્યાપુરમથી પાલીતાણાનો કાઢ્યો હતો, તે વખતે અમારા પરિવારની ખૂબ જ ઈચ્છા હતી કે આપણા ગામમાં પણ બધા ગ્રામજનોને લાભ મળે તે માટે updhan tap કરાવવા એવો નિયમ મેં ધાર્યો હતો. અને એ આ updhan tap આજરોજ પૂર્ણાહુતિ થઈ અને લુણાવાડામાં જે મારી ઈચ્છા હતી તે મારા તથા મારા પરિવાર તરફથી પૂરી થઈ છે. આમાં આ updhan tap એટલે 47 દિવસ અમારા જે સાધુ સાધ્વીજી ભગવંતો જે રીતે રહે છે તેનાથી પણ કઠણ રીતે રહેવાની આ એક આરાધના છે. તે આરાધના 81 આરાધકોએ કરી અને તેમાં 16થી 17 જેટલા નાના નાના બાળકો પણ હતા. એમાં એક બાળકી તો ખાલી 7 જ વર્ષની હતી અને આમાં ઉપદાનમાં ફક્ત 48 કલાકમાં એક જ વખત ખાવાનું મળે અને તે પણ બેસીને ખાધા પછી ઊભા થઈ ગયા પછી કંઈ પણ લેવાય નહીં. તે રીતે નાના નાના બાળકોએ પણ ખૂબ જ સુંદર રીતે હસતા મુખે આ આરાધના કરી છે, તેનો મને ઘણો હર્ષ છે. અને આ updhan tap માટે અત્રે પન્યાસ પ્રવર શ્રી આગમચંદ્ર સાગરજી મહારાજ સાહેબ તથા પન્યાસ પ્રવર શ્રી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબ એમણે અને આદિઠાના 5 તથા રુચિપૂર્ણા શ્રીજી મહારાજ સાહેબ એમના પણ 5 થાણાએ જે નિશ્રા આપી અને સાથે સાથે મને હર્ષ એ વાતનો છે કે મારા બહેન મહારાજ જે 86 વર્ષની ઉંમર છે અને 66 વર્ષનો સંયમ જીવન છે, તે નાદુરસ્ત તબિયતના લીધે આવી શકે તેમ ન હતા, છતાં તેમને ઘણો જ હર્ષ હતો તો દુઃખે સુખે ગમે તેમ કરીને મારે લુણાવાડા જવું છે અને એમના આગ્રહથી પણ નિર્વિઘ્ને તે અત્રે પધાર્યા, તેનો મને ખૂબ જ આનંદ છે. અને આ માટે જો કોઈ પણ શ્રેય જતું હોય તો તે મારા પરિવારને છે, મારા બે પુત્રોને છે અને મારા આખા પરિવારે મને જે સાથ સહકાર આપ્યો તથા લુણાવાડા જૈન સંઘ તથા મેવાડ જૈન સંઘે પણ ખૂબ ઉત્સાહથી મારી સાથે જોડાઈને મને સહેજ પણ આંચ ના આવે તે રીતે બધું જ કામ એમણે ઉપાડી લીધું, તે બદલ તે બંને સંઘોનો હું ખૂબ ખૂબ આભારી છું.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.